વિશુદ્ધ ચક્ર, વિશુદ્ધ ચક્ર છે. આ વિશુદ્ધ ચક્રની અંદર જ જીવાત્માનો વાસ છે અને જીવાત્મા કાળના ભરડામાં છે.
જી જી જી
એમાંથી છૂટવા માટે પછી ઉપર જવું પડે.
બાબુ.
વાસુકી એટલે એક જાતની વાસના જ છે. એ વાસુકી છે ને, તમારો જાગ્યો અને તમારો વિચાર શુદ્ધ ન હોય તો તમે તમારો જ અહિત કરશો.
જી બાબુ. જી બાબુ.
એટલે ગમે થઈ શકે એને આજ્ઞા આપે એટલે આજ્ઞા આપી એટલે જડ પદાર્થ એની સ્થિતિ.
એને અમૃતનો સ્પર્શ કરેલો છે કે અમૃત ચાખેલું છે બાબુ. નકર તો આમાં તમે કીધું એમ કે જ્ઞાનનો અભાવ છે, ક્યાંક ભેળવાઈ જાય તો ઊંધો રસ્તો બતાવી શકે.
જો માણસને એની વાણી છે ને, વાણી, કોઈ બી માણસની વાણી છે ને, વાણીથી પરખાય કે તમારે કોલસાની ખાણ છે કે હીરાની ખાણ છે, એના તમારે એના ઉપરથી વાણી ઉપરથી પરખાય.
જી બાબુ. જી બાબુ. જી જી બાબુ.
જેની એને એના મોઢેથી કોઈ દી અસત્ય ભાષણ કે અસત્ય વાણી કોઈ દી નીકળે જ નહીં.
જી જી.
એના મોઢેથી સત્ય વાણી નીકળે અને પ્રાણી માત્રનું કલ્યાણ થાય એવી એની ભાવના હોય.
જી હા
સ્વાર્થ વૃત્તિ એની અંદર હોય નહીં, પરમાર્થ જેની ભાવના હોય અને સદાય જે આનંદમાં રહેતા હોય ને સદાય જે લોક કલ્યાણ અર્થે કાર્ય કરતા હોય એનો સંગાત કરવો.
હા જી બાબુ. અને બાપુ, આપણે જેમ થોડીક વાર પહેલા કેમેરા ઓફ હતો ચર્ચા થઈ હતી કે મૂળાધાર આજ્ઞા ચક્ર, તો બાપુ આજ્ઞા ચક્ર સુધી ધ્યાનની સ્થિતિની જ પાછું આપણે ચર્ચા લાવી છે કે આજ્ઞા ચક્ર સુધી પહોંચવા માટે શું કરવું પડે? માની લો કે પદ્માસન છે, સિદ્ધાસન છે, એ તો છે જ, એનો નિરંતર કેટલો અભ્યાસ કરવો પડે બાપુ જેનાથી આ ચક્રો ચેતના જાગે?
ભસ્ત્રિકા વિશે સાંભળ્યું છે? ભસ્ત્રિકા કોને કહેવાય?
નહીં બાપુ.
ભસ્ત્રિકા યોગ આવે છે, એના શ્વાસની જ પ્રક્રિયા છે.
જી બાપુ.
શ્વાસ એમાં તેજ શ્વાસ લેવામાં આવે છે.
જી જી જી.
ભસ્ત્રિકા ભસ્ત્રિકા તમે પેલા તમે તમને કીધું પેલા પ્રથમમાં જે પ્રથમની અંદર જે તમારા આહાર સુધી, આહાર સુધી સત્વ સુધી, સત્વ સુધીથી મન શુદ્ધ થાય, મન શુદ્ધથી બુદ્ધિ શુદ્ધ થાય, બુદ્ધિ શુદ્ધ થાય પછી ચિત્ત શુદ્ધ થાય, ચિત્ત શુદ્ધ થાય પછી અહંકાર શુદ્ધ થાય, આ બધી શુદ્ધિકરણ થાય.
ગુરુ. જી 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 બાપુ.
પછી તમે ધ્યાનની દુનિયામાં જાઓ. જો ધ્યાનની દુનિયાની અંદર ગયા પછી જો તમારો આજ્ઞા ચક્ર જાગૃત થયા અને તમને આજ્ઞા ચક્ર એટલે આજ્ઞા, હા આજ્ઞા એટલે આજ્ઞા, કોઈ બી જડ પદાર્થના આજ્ઞા આપી શકે અને આ ગમે થઈ શકે એને આજ્ઞા આપે એટલે આજ્ઞા આપી એટલે જડ પદાર્થ એની સ્થિતિમાં વિક્ષેપ કરી શકાય છે.
જી બાપુ. આજ્ઞા, જી, અને ચેતન થઈ શકે. હા.
પણ જો તમે સત્વ સુધી કે વિચાર સુધી ન કરીએ, તમારો જ અનર્થ કરે. કારણ કે માણસ માત્રને હંમેશા નેગેટિવ વિચાર વધારે આવે.
જી બાપુ. જી બાપુ.
તમને વિચાર આવ્યો કે ભાઈ હું મરી જાઉં
હા બાપુ.
હું મરી જાઉં તો પછી તમારે જીવવા માટેનો વિચાર પછી કરવાનો સમય નહીં રહે.
હા,
અહીંયા પૂર્ણ થઈ ને અહીંયા પૂર્ણ, અહીંયા પૂર્ણ થઈ, અહીંયા જય શંકર કી.
હજી સંકલ્પ કરો એ પૂર્ણ થઈ જાય.
<laughs> હા હા, એટલે આજ્ઞા ચક્ર જગાડવામાં એટલે ધ્યાન રાખવું પડે, પહેલા સત્વ શુદ્ધિ કરવી પડે, વિચાર શુદ્ધિ કરવી પડે, આહાર શુદ્ધિ.
આજ્ઞા ચક્ર. જી બાપુ. જી,
એટલે આહાર મેન છે. જૈસા આહાર એવા ઓડકાર, આહાર એવો ઓડકાર.
એ છે વિચાર. હા હા હા, ગુજરાતીમાં કે બાપુ.
આપણે ગુજરાતીની કેણી છે ને, આહાર એવો ઓડકાર.
હા
તો તમે ડુંગળી ખાધી હોય તો ડુંગળીની જ વાસ આવ્યા કરે, મૂળી ખાધા હોય તો મૂળીનો જ ઓડકાર આવ્યા કરે.
જી બાપુ. જી જી જી.
તો તમે જેમ આજે ઋષિમુનિઓ પહેલા જે એક ટાઈમ જમતા હતા, એક આહારી સદા ફલાહારી, સદા ફલાહારી, એક આહાર કરતા હોય અને એમ માનવાનું કે ફલાહારી જ છે.
હા, એક આહારી સદા ફલા. જી. હા બાપુ.
પછી એના શરીર નિર્વાહ થાય અને વિકાર ન આવે, અને એને જ્યાં જ્યાં નીંદર ન સતાવે, એને ધ્યાન લગાડવાનો ટાઈમ મળે, બહુ આળસ ન આવે, તંદ્રા ન આવે, વિક્ષેપ ન આવે, એટલે એના વ્યવસ્થિત ધ્યાન લાગે.
જી બાપુ. જી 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 જી.
ને આજ્ઞા ચક્રના તો ચક્કરમાં પડવું જ નહીં.
પણ બાપુ.
આજ્ઞા ચક્ર તમારો જાગ્યો અને તમારો વિચાર શુદ્ધ ન હોય તો તમે તમારો જ અહિત કરશો.
જી બાપુ.
નાના બાળકના હાથમાં કવાડી દો તો શું કરે? પોતાને જ લગાડે.
જી બાપુ. જી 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 બાપુ.
જ્યાં સુધી તમને ખ્યાલ નથી આવતો, જ્યાં સુધી તમારી દ્રઢતા પકડાઈ ન જાય શુદ્ધ વિચારની, ત્યાં સુધી ધંધો કરવો નહીં.
જી બાપુ. હા
તમે તમારો જ અહિત કરી લેવો.
જી બાપુ.
કારણ કે પછી અહીંયા ઓલો મોટો બાપો બેઠો છે ને ગળામાં, ભોળાનાથના ગળામાં અહીંયા કોણ છે?
હા હા, એ સર્પ
કયો સર્પ છે? એનું નામ છે વાસુકી.
વાસુકી.
હમ વાસુકી એટલે એક જાતની વાસના જ છે.
જી બાપુ.
એ વાસુકી છે ને એક જાતની વાસના જ છે ને અહીંયા બેઠી છે.
જી બાપુ. જી જી.
જીવાત્માનો વાસ આમાં છે, ગળામાં.
ગળામાં
ટેટવો દબાવે તો શું થાય?
મરી જાય બાપુ.
તો તો જે ગળાની અંદર જે જીવાત્માનો વાસ છે એ જીવ આત્મા એના ભરડામાં છે. કેના?
જી બાપુ.
કાળના ભરડામાં, કાળના ભરડામાં.
વાસના પરિણામ. જી બાપુ.
આ જે જીવ માત્ર જે છે એમાં જે બતાડ્યું છે કે જે જીવ માત્ર કાળના ભરડામાં છે, કોઈ બી જીવ કાળના ભરડાથી બહાર છે નહીં.
હા જી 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 બાપુ.
અહીંથી ઉપર જવાની કોશિશ કરે, અહીંથી નીચેથી શરૂ કરે, મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપૂરક, અનાહત ચક્ર, વિશુદ્ધ ચક્ર.
જી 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 જી
વિશુદ્ધ ચક્ર છે. આ વિશુદ્ધ ચક્રની અંદર જ જીવાત્માનો વાસ છે અને જીવાત્મા કાળના ભરડામાં છે.
જી જી જી.
એમાંથી છૂટવા માટે પછી ઉપર જવું પડે, આજ્ઞા ચક્રમાં જવું પડે, પછી સહસ્ત્રારમાં જવું પડે.
હા, સહસ્ત્રાર આવે.
બરાબર છે?
જી જી જી
તો એ કાળ કોઈને જવા નથી દેતો.
જી જી.
કારણ કે ઉપર ગયા તમને સીધાના આજ્ઞા ચક્રની અંદર તમે આવ્યા, આજ્ઞા ચક્રની અંદર તમને વિચાર કેવા આવે?
હા
આજ્ઞા ચક્રની અંદર વિચાર તમને જેવા તમારા વિચાર હોય, જેવા તમારા સત્વ હોય, જેવા તમારા રોજના જે તમારા જે રોટેશનમાં ચાલતા વિચારો એ જ આવે.
જી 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 બાબુ.
એટલે હંમેશા સારા માણસનો સંગ કરવો, સારા વિચાર કરવો, સારા પુસ્તકોનું વાંચન કરવો, સારા સંગમાં રહેવું, જેવા તેવા સંગમાં રહેવો નહીં.
જી જી બાબુ. હા બાબુ.
જેવો માણસ હોય એના એવા જ મિત્ર હોય,
હા બાબુ, સો ટકા. હા
બરાબર છે? જેવો મિત્ર હોય એવા જ પછી એના ક્રિયાકલાપ હોય.
હા
એટલે આપણે સારા માણસોના સંગમાં રહેવું, જેથી કરીને તમને સારા વિચાર આવે.
જી જી બાબુ.
સારા વિચાર આવે, સારા ક્રિયાકલાપ થાય, સારા ક્રિયાકલાપ થાય તો એનો સારો ફળ લાગે.
હા હા
એ તો પછી જેવા તેવા ફળ લાગે પછી તમને ખ્યાલ જ છે, વાત થઈ આપણી, બરાબર છે?
હા બાબુ, નુકસાની જ થવાની છે. હા
તો એટલે કાયમી માટે આપણે એવા વિચાર કરવાના કે જેથી આપણે સ્વભાવે શું થાય છે કે આપણે જે વિચાર કરતા હોય એ જ વિચાર આપણને સ્વાભાવિક રીતે આવતા હોય છે,
જી બાબુ. હા
બરાબર? આપણે દાખલા તરીકે ક્યાંક સવારે જવું હોય અને સાંજે આપણે વિચાર કરીને સૂતા ને સવારે ઉઠીએ ત્યારે આપણને પહેલો વિચાર એ આવે છે કે આપણે જવું છે.
હા પેલો વિચાર એ જ આવે છે. જી બાબુ.
કારણ કે જે વિચાર છે એની પણ એક શૃંખલા છે. વિચાર પણ ગોળ ફરે છે, સમય પણ ગોળ ફરે છે.
જી બાબુ. જી જી
એટલે તો ઘડી ગોળ બનાવી ને, સમય ગોળ ફરે, બાર પછી એક, એક પછી પાછો બાર, ત્યાં ને ત્યાં આવે, ગોળ ફરે છે.
હા
દુનિયા ગોળ છે. કારણ કે ગોળાકારમાં જ આખો એક તમે પાણીની અંદર કાંકરો નાખો શું થાય?
ગોળાકાર સ્થિતિ થાય, સર્કલમાં છે.
ગોળાકાર એટલે અનંત સુધી વયો જાય.
હા બાબુ,
ગોળ છે ને એ અનંત છે. એટલે હા, તો વિચાર પણ તમારા ગોળ જ ફરે છે.
એની કોઈ સીમા નથી.
તમે માર્કિંગ કરજો.
તો મિત્રો, આ એવું જ ખોડિયાર માતાજીનું બહુ સુંદર મજાનું મંદિર છે અને આશ્રમ છે. આ જોઈ શકો છો. માતાજીના કરો બધા દર્શન મારી સાથે. બહુ સુંદર મજાનું સ્થાન છે. હા, એકદમ સુંદર મજાનું મંદિર છે, પ્રાચીન અને દિવ્ય. આપ જોઈ શકો છો, આગળ જાતા હોય કાળ ભૈરવ દાદાનું બહુ સુંદર મજાનું મંદિર છે અને શ્રી વિઘ્નહર્તા ગણપતિ મહારાજ. ચાલો મિત્રો, આપણે શિવજીના દર્શન કરીએ. આપ જોઈ શકો છો મિત્રો, બહુ પ્રાચીન અને જૂનું શિવાલય છે, લગભગ સો વર્ષ જૂનું. એવી જ શિવ પાર્વતી માતાજીની મૂર્તિ. તેમજ મિત્રો, અહીંયા બહુ સુંદર મજાનું હનુમાનજી મહારાજનું પણ એક સ્થાનક અને મંદિર આવેલું છે. તો આ નીચે બાગ છે આખો બાપુનો, જોઈ શકો છો કેરીનો બગીચો. ચાલો મિત્રો, હું તમને હનુમાનજી મહારાજના આગળ દર્શન કરાવું અને લઈ જાઉં છું. ચાલો જય હનુમાનજી મહારાજ.
રામ સિયા રામ સિયા રામ, જય જય રામ. એવું જ મિત્રો, સુંદર મજાનો આશ્રમ છે. આ જોઈ શકો છો, આ એક સાઈડનો રોડ છે જે ઉના જઈ રહ્યો છે અને આ સાઈડનો રોડ છે જે ધોકડવા જઈ રહ્યો છે. તો કોઈ
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ મિત્રો. તો બહુ જલ્દ આ વિડીયોનો ત્રીજો ભાગ આવશે, જોવાનું અચૂક ચૂકશો નહીં. જય ગિરનારી, જય ભોળિ.